બનાસકાંઠા જિલ્લાના વાવ થરાદ અને સુઈગામ તાલુકામાં 4 દિવસ પહેલા થયેલા ભારે વરસાદનું પાણી હજુ ઓસર્યું નથી. 16 ઇંચ કરતાં વધુ વરસાદના કારણે 700થી વધુ ઘર ચોથા દિવસે પણ પાણીમાં ગરકાવ છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને સમીક્ષા કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. તેઓ સુઈગામ પહોંચ્યા હતા. સીએસસી સેન્ટર ખાતે 125 પરિવારો આશરો લઈ રહ્યા છે. સ્થળાંતરિત કરાયેલા લોકો સાથે વાર્તાલાપ કરી ખબર અંતર પૂછ્યા હતા. 66 કેવી જલોયા વીજ સબસ્ટેશન ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જલોયા ગામના પૂરગ્રસ્ત અસરગ્રસ્તોની સાથે મુલાકાત કરી હતી. તેમની સમસ્યાઓને જાણી અને તેમની સાથે વાર્તાલાપ કર્યો હતો. મુખ્યમંત્રીએ કહ્યું કે આપત્તિના આ સમયમાં નાગરિકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટેની તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવશે. સુઈગામ ત્રણ રસ્તા ઉપર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુઈગામમાં પાણી ભરાયેલા સ્થળનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને સુઈગામ પ્રાંત કચેરી ખાતે પદાધિકારીઓ તેમજ અધિકારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં પૂર અસરગ્રસ્ત વિસ્તાર તેમજ રાહત બચાવની કામગીરી અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.